Hallelujah. Praise the Lord. Good evening, સાંજની સલામ વાલા મિત્રો. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. સાંજના સમયે ફરીવાર તેમની સન્મુખ નમવાના માટે આ સુંદર તક મળી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો આભાર માનીએ. હું હંમેશા કહું છું કે આ તક આપણા કોઈ સારા કામોના લીધે નથી, પણ આ તેમની નરી દયા છે અને નરી કૃપા છે. ઘણા બધા લોકો આ તક નથી જોઈ શક્યા અને ઘણા બધા લોકો પ્રભુની કૃપામાં નમી શક્યા છે. ક્યાંક દેવનું આયોજન છે તો ક્યાંક તેમના જીવનો પણ છે, પરંતુ અત્યારે આપણે બધા જ સાજા, ભલા, તંદુરસ્ત છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને આ જે સુંદર તક આપણને મળી છે એનો આપણે સારામાં સારો ઉપયોગ કરીએ. હાલેલુયા. આપણા જીવન દ્વારા આપણા ઈશ્વરને મહિમા મળે. હાલેલુયા. જે કંઈ આપણી પાસે છે એ બધું તેમની કૃપાના લીધે છે, તેમની દયાના લીધે છે. વ્યક્તિગત રીતે આપણે કશું જ નથી. આપણી પાસે જે કંઈ છે એ તો પ્રભુએ જાણે આપણને બળ આપ્યું એના દ્વારા આપણે મેળવી શક્યા છે, અથવા રસ્તો બતાવ્યો માટે મેળવી શક્યા છે. તેમણે જ્ઞાન આપ્યું, બુદ્ધિ આપી, ડાપણ આપી, સારી તંદુરસ્તી આપી, જોબ આપી, બિઝનેસ આપ્યો અને એ આશીર્વાદ આપ્યા કે જેમાં આપણે અત્યારે બધા સ્થિર છે. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. આપણી પાસે આપણા ઈશ્વરનું બહુ સુંદર વચન છે નહીં, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. હાલેલુયા. ગમે તે પરિસ્થિતિમાં આપ સર્વ હોવ, દુઃખી હોવ, હતાશ હોય, નિરાશ હોય, ચિંતિત હોય, ગભરાશો નહીં. આપણા પ્રભુ પર ભરોસો રાખીને આજે સાંજે પણ રોજની જેમ આજે આગળ વધીએ. અને પ્રભુએ જેમ ગઈકાલે સાંજે આપણી સંભાળ લીધી છે અને રાત્રિમાં મીઠી નિંદ્રા આપી છે, આજે એક સવારમાં એક નવી સુંદર સવાર બતાવી છે. બપોરના સમયે પ્રભુ આપણી સાથે રહ્યા છે, આપણને ભોજન આપ્યું છે અને આપણને સાંજના સમયમાં આપણને લઈને આવે છે. ત્યારે હજી પણ આપણા પ્રભુ આપણી સાથે છે અને આપણે વિચારીએ કે કલ્પીએ એ કરતાં કંઈ વધારે તેઓ તમારા અને મારા માટે કરી શકે છે.
આપણે તો વિશ્વાસ કરવાનો છે. હાલેલુયા. અને જો વિશ્વાસ કરીશું તો આપણા ઈશ્વરનો મહિમા જોનાર છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હા વાલા મિત્રો, જો વિશ્વાસ કરીશું તો આપણા ઈશ્વરનો મહિમા તમે અને હું જોનાર છે. Praise the lord. અને જ્યારે આપણે વિશ્વાસ રાખીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણે તેમનું તેમના તરફથી આપણે ફળ જોઈ શકીએ છીએ. એવી ઘણી બધી સાક્ષીઓ છે કે તેઓ જ્યારે ઘૂંટણ પર નમેલા રહે છે, પ્રાર્થના કરે છે કોઈ બાબતને માટે, કોઈ જરૂરિયાતને માટે, અને પ્રભુ સાંભળે છે. હેને પ્રભુ બધું જ જાણે છે. હું હું ઘણી વાર કહું છું કે પ્રભુ ખોરાક પણ આપે છે, વસ્ત્ર પણ આપે છે, અને જો નાણાંની અગત્યતા હોય તો એ પણ આપે છે. પ્રભુ સાજાપણું આપે છે. પણ આ બધાની લીધે તેઓ ઈશ્વર નથી. તેઓએ આપણને ઉત્પન્ન કર્યા છે તેમની સ્તુતિને માટે અને તેમના મહિમાને માટે, તેમના રાજ્યના વારસદાર તરીકે આપણને ઉત્પન્ન કરવામાં આવે છે, આપણને બચાવવામાં આવ્યા છે. Hallelujah, praise the lord. જો પ્રભુની પાછળ ચાલીશું અને ઈમાનદારીથી જે પ્રમાણે પ્રભુએ કહ્યું છે એ પ્રમાણે ચાલીશું, તો ઘણી બધી જગ્યાએ હું તમને કહીશ કે બોલવાની, માગવાની પણ જરૂર નહીં પડે, કેમ કે પ્રભુ જાણે છે. અને હું આ એક્ઝામ્પલ ઘડીએ ઘડીએ આપું છું અને ઘણી બધી વખત આપું છું કે પિત્તર તો જો અંદર આવ્યો નતો, એ કર ઉઘરાવનારા એને કહે છે, નહીં, તારો ગુરુ અને તું મંદિરનો કર નથી ભરતા કે. અને એ સમયમાં તો ના તો પિત્તર માછલા પકડવા જતો હતો અથવા ના કોઈની પાસે એવો ઉદ્યોગ હતો. પણ પિત્તર જેવું આવે, ઘરમાં આવે છે ને એને તરત કહે છે કે જઈને ગલ નાખ. માછીમાર જે જાળ નાખનારા છે એને કહે છે ગલ નાખ. એ જ પિત્તરને પ્રભુ કહે છે નહીં, પ્રથમ વખત જ્યારે મળે છે ત્યારે કહે છે તમારી જાળો ઊંડા પાણીમાં નાખો. અને પિત્તરે એ સમયે પણ વિશ્વાસ કર્યો કે પ્રભુ, મેં આખી રાત મહેનત કરી છે, કંઈ મળ્યું નહીં, પણ તમે કહો છો ને, એટલે તમે કહો છો સ્વામી, તમે કહો છો એટલે હું કરીશ.
અને અહીં પણ પિતર આજ્ઞાનીપણાએ એ જાય છે, કશું બોલતો નથી અને એ પ્રમાણે કરે છે. વાલા મિત્રો, આપણે પણ આપણા જીવનમાં એ સ્વભાવ લાવવાનો છે. કોઈ આર્ગ્યુમેન્ટ નહીં, સીધું જેમ પ્રભુએ કહ્યું છે એમ આપણે જઈએ. પ્રભુ અશક્ય છે, મુશ્કેલ છે, નહીં થાય એવા કોઈ મનમાં વિચાર આવ્યા વગર સીધું પ્રભુની આગળ ઘૂંટણે નમી જવાનું છે. ઘૂંટણે ના પડી શકાતું હોય, તકલીફ છે, સારી તકલીફ છે, પ્રભુ તમે બેસીને પ્રાર્થના કરશો તો પણ સાંભળશે. ખુરશી પર બેસીને પ્રાર્થના કરશો તો પણ પ્રભુ સાંભળશે. તમે આકાશ તરફ હાથ ઊંચા કરીને ઊભા રહીને પ્રાર્થના કરશો તો પણ પ્રભુ સાંભળશે. પ્રભુ આપણા હૃદય તરફ જુએ છે. ઉપવાસ કદાચ નથી કરી શકતા, પણ જો તમારું હૃદય ચોખ્ખું છે અને પૂરા વિશ્વાસથી તમે પ્રભુના ધોરણ પ્રમાણે જીવન જીવતા માંગી રહ્યા છો તો એ પણ પ્રાર્થના સંભળાશે. હું એવું નથી કહેતો ઉપવાસ ના કરવો જોઈએ અથવા કરવો જ જોઈએ, પણ જે રીતે આપણા શરીરનું બંધારણ હોય. એક સમય એવો હતો કે હું સતત ઉપવાસ કરતો હતો, કન્ટિન્યુઅસ ત્રણ ત્રણ ચાર ચાર દિવસ હું કરી શકતો હતો, પણ હવે નથી કરી શકતો શારીરિક ખામીઓના કારણે, એસિડિટીના કારણે. પણ તો પણ પ્રભુ આજે પ્રાર્થનાઓ સાંભળે છે. પણ એનો મતલબ એવો નથી કે ઉપવાસ નહીં કરવો. અને નવેમ્બર માસમાં બે હજાર ત્રેવીસમાં મેં ઉપવાસ કર્યા, ડિસેમ્બરમાં પણ કર્યા અને પ્રભુએ એ સમયમાં મોટી કૃપા આપી. જે નહોતો કરી શકતો હું કરી શક્યો એવી બાબતોને માટે પ્રભુની આગળ ઉપવાસ સાથે નમી ગયો અને પ્રભુએ તેમની મોટી દયા, કૃપા અને કરુણા કરી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કોઈ પણ બાબત આપણે પ્રભુની આગળ લઈ જઈએ છીએ એ થયા વગર રહેશે નહીં. હાલેલુયા. હું તમને આજે પણ કહું છું કે તેઓ આપણી પ્રાર્થનાની કદી પણ અવગણના કરતા નથી. હા, આપણે આપણી દ્રષ્ટિ પ્રમાણે જોવા પ્રયત્ન કરીએ છીએ એટલે આપણને આપણો જવાબ દેખાતો નથી, પણ પ્રભુના હાથમાં બધું સોંપી દઈએ. હાલેલુયા. આપણે આપણું જીવન પ્રભુની પાછળ આપણે રાખીએ, આપણે પ્રભુની પાછળ ચાલીએ, તેમના ધોરણ પ્રમાણે ચાલીએ અને જે પ્રભુને ન ગમતી બાબતો છે એને દૂર કરી દઈએ. પ્રભુનો કામમાં મંડ્યા રહીએ, પ્રભુના કામમાં રચ્યા રહીએ વાલા મિત્રો. પ્રેઝ the lord. અને અંતે બધું ખરેખર સારું થયેલું જોવા મળશે. ઘણા બધા લોકોના જીવનની સાક્ષી છે અને જે બીજાઓ માટે પ્રાર્થના સાંભળે છે તે આપણા માટે પણ પ્રાર્થના સાંભળશે. હાલેલુયા. જો તમે કોઈના માટે પ્રાર્થના કરો છો અને તમારી પ્રાર્થનાનો પ્રત્યુત્તર મળે છે તમે ખુશ પણ થાઓ છો, આનંદ થાય છે કે પ્રભુએ મારી પ્રાર્થના સાંભળી, આ ભાઈને સાજાપણું આપ્યું, આ બહેનને સાજાપણું આપ્યું, કે એમનો પ્રશ્ન દૂર થયો. તો પ્રભુ એ જ છે, જો તમારા માટે તમે પ્રાર્થના કરશો તો એ જ પ્રભુ તમારા માટે પણ પ્રાર્થનાનો ઉત્તર આપનાર છે. હાલેલુયા. ઘણીવાર પ્રભુ બતાવે છે કે જો બીજાના માટે પ્રાર્થના કર, હું સાંભળું છું, અને એમ કરીને પણ બતાવે છે કે હું તારી પ્રાર્થનાઓ સાંભળનાર તારો ઈશ્વર છું. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. પ્રભુ, આખા દિવસની સંભાળને માટે, કાળજીને માટે, તમારી દયાને માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમે એકલા જ એવા ઈશ્વર છો, તમે એકલા જ એવા પ્રભુ છો જે સતત અમારી સાથે રહો છો, અમારી સંભાળ લો છો, અમારી કાળજી લો છો, અમારી પ્રાર્થનાઓ સાંભળીને તમે ઉત્તર આપો છો. પ્રભુ, તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે અમારી આંખના આંસુઓને પ્રભુ આનંદમાં બદલી નાખો છો. તમે એકલા જ એવા પ્રભુ છો કે જે અમારા શોકને તમે દિલાસો આપો છો. આ જગતમાં તમને બધું જ શક્ય છે એવો અમે વિશ્વાસ કરતા પ્રભુ તમારી સમક્ષ અત્યારે નમેલા છે. પ્રભુ, અમે જે લોકો તમારી આગળ આ ઓડિયોના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી કે ફેસબુકના માધ્યમથી પ્રભુ પિતા, કે યુટ્યુબના માધ્યમથી તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે આ સર્વ માધ્યમોને પ્રભુ આશીર્વાદ આપજો ને આ માધ્યમ દ્વારા અમે ભેગા મળીએ છીએ ત્યારે પ્રભુ અમારી હજુરી તમારી સમક્ષ અમારું નમવું એ અમારા બધાના માટે વ્યક્તિગત રીતે પણ આશીર્વાદનું કારણ બની જાય એવું તમે થવા દો પ્રભુ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, વ્યક્તિગત રીતે પણ પ્રભુ એક એક ભાઈ બહેનો વિશ્વાસ કરનાર સગળા લોકો પોતે આશીર્વાદિત થાય એવું તમે થવા દો. જે રૂપમાં હમણાં અત્યારે તેઓને સહાય તથા મદદની જરૂર છે પ્રભુ, એ જ પ્રમાણે પ્રભુ તેમના જીવનમાં હમણાં અત્યારે બને પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ ચિંતામાં છે પ્રભુ, તેમની ચિંતાઓ દૂર કરજો. કોઈક એવા પ્રસંગો બન્યા છે તેમના ઘરમાં, તો પ્રભુ એ પ્રસંગોમાં તમે એમને સહાય અને મદદ કરજો. બાળકોના પ્રશ્નો દૂર કરજો પ્રભુ. લગ્ન જીવનના પ્રશ્નો દૂર કરજો પ્રભુ. નાણાકીય પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો. ખોરાકને લઈને પ્રભુ ચિંતા હોય પ્રભુ, અનાજને લઈને ચિંતા હોય પ્રભુ, ઈએમઆઈના હપ્તાને લઈને પ્રભુ ચિંતા હોય પ્રભુ પિતા, જોબને લઈને ચિંતા હોય, બિઝનેસને લઈને ચિંતા હોય, તો પ્રભુ આ સર્વ બાબતો તમે તેમના ઘરોમાંથી, તેમના જીવનમાંથી તમે દૂર કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ અને પ્રભુ અમે વિનંતીભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જ્યારે તમે અત્યારે અમારી મધ્ય છો ત્યારે અમને બધાને નવો અને તાજો સ્પર્શ આપો. હા પ્રભુ, નવો અને તાજો સ્પર્શ આપો, તમારા સામર્થ્યથી ભરી દો અને પ્રભુ અમને શુદ્ધ કરો અને પવિત્ર કરો. અને પ્રભુ અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા પાપોને માફ કરો. હવે એટલા માટે પ્રભુ અમે આ પુકાર પણ કરીએ છીએ પ્રભુ કે પ્રભુ અમે જે માગવાને જઈ રહ્યા છીએ પ્રભુ, એ પ્રભુ એ અમારી માંગણીઓ તમારી સમક્ષ માન્ય થાય. અમારી ભૂલો, પાપ, ગુનાઓ પ્રભુ અમારી પ્રાર્થનાઓની વચ્ચે ન આવે પ્રભુ, માટે કૃપા કરો, અમને માફ કરો, શુદ્ધ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ તમારી સમક્ષ અમે નમેલા છે પ્રભુ, ત્યારે એવા સગળા લોકોને માટે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ. હા પ્રભુ, દારૂમાં, જુગારમાં પ્રભુતા, કુટેવોમાં પ્રભુતા, પર સ્ત્રી પર પુરુષના સંબંધોમાં પ્રભુતા, અને પ્રભુ ખોટી લતોમાં પ્રભુતા, અને પ્રભુ જાત જાતના વ્યસનોમાં પ્રભુતા, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવા સગળા લોકોને પ્રભુ એ ગંદી આદતોમાંથી તમે છોડાવી લો, તેમને શુદ્ધ કરો પ્રભુ. તેમનું શરીર એ તો તમારું રહેવાનું સ્થાન છે પ્રભુ, ત્યારે પ્રભુ તેમના શરીરમાંથી બધી બાબતો દૂર થાય એવું તમે થવા દો. હા પ્રભુ, જેઓ તમારા પવિ- પવિત્ર સ્થળની વિરુદ્ધમાં, મંદિરની વિરુદ્ધમાં પાપ કરે છે પ્રભુ, વ્યભિચાર કરીને પ્રભુ, તેઓને માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એ પર સ્ત્રી, પર પુરુષો અને લગ્ન જીવનના પ્રભુ તમામ ખરાબ પ્રકારના સંબંધો જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં દૂર થાય પ્રભુ, એવું તમે થવા દો. સર્વને જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડાપણ આપો પ્રભુ પિતા, અને નાશના માર્ગથી તેઓ પાછા ફરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, જોબ આપજો. જેમણે જોબ ગુમાવી છે પ્રભુ તેમને બીજી જોબ આપજો. શૈલેષભાઈ માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે એમને બીજી જોબ પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમના બિઝનેસ છે પ્રભુ, એ બિઝનેસને તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા, અને બિઝનેસ દ્વારા પ્રભુ પિતા તેઓ પોતાનું ગુજરાન ચલાવી શકે પ્રભુ, એવી કૃપા તેમના પર તમે થવા દેજો પ્રભુ. સાથે જેમની વિરુદ્ધમાં કોર્ટ કેસ છે પ્રભુ, એફઆઈઆર છે પ્રભુ, એને તમે ખાલી જ કરજો, ખોટા તોહમતો ખાલી જ કરજો પ્રભુ.
જે લોકો નાના નાના બિઝનેસ કરે છે પ્રભુ, બ્યુટી પાર્લર છે, દુકાન ચલાવે છે પ્રભુ પિતા, ગ્રોસરી કે પ્રભુ રિક્ષા કે ટેમ્પો કે ટેક્સી પ્રભુ, એ સગળા લોકોને કે ફેરીઓ છે, ફેરી ફરે છે પ્રભુ, એ સગળા લોકોને પ્રભુ તમે આશીર્વાદ આપજો, તેમના કામને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, તમારી સમક્ષ નમ્યા છે ત્યારે વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, વિકલાંગોને, માનસિક રોગીઓને પણ તમે સાજા કરજો. યુટ્યુબ, ફેસબુક અને પ્રભુ યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપ દ્વારા થતી આ સેવાને પણ તમે આશીર્વાદિત કરજો. અમારી મિનિસ્ટ્રીને, અમારી ટીમને આશીર્વાદિત કરજો અને અમારી પણ પ્રભુ જરૂરિયાતો પ્રભુ તમે જાણો છો એ પ્રમાણે પ્રભુ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે પ્રભુ સર્વને ભોજન આપજો પ્રભુ, મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવજો. ફરીને એકવાર વિનંતી કરી છે, જે કંઈ ભૂલો, પાપ, ગુના થઈ ગયા છે એને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે તક આપજો માગતા અબા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા દીકરાને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.